સુરત સહિત સમગ્ર દેશમાં અયોધ્યામાં થયેલા પ્રતિષ્ઠા મહોત્સવને મોટી સંખ્યામાં નિહાળવાની સાથે સાથે ભવ્ય આરતી પણ કરવામાં આવી હતી ત્યારે આજના દિવસે શિક્ષણ મંત્રી અને કામરેજના ધારાસભ્ય પ્રફુલ પાસેરિયાએ પોતાના નવા કાર્યાલયનો આજથી શુભારંભ કર્યો હતો અહીં તેમના કાર્યકરો સાથે આરતી કરવામાં આવી હતી સાથે જ અયોધ્યામાં રામ ભગવાનની થયેલી પ્રાણ પ્રતિષ્ઠાને નિહાળવામાં આવી હતી તો પ્રફુલભાઈ પાનસેરિયાએ કહ્યું હતું કે અત્યાર સુધી જૂના કાર્યાલયમાં હતા ત્યારે આજથી કામરેજ વિસ્તારમાં મેઇન રોડ પર આવેલા સી સર્કલ નજીક ગણેશ હાઉસના ગેટ ઉપર નવા કાર્યાલયની શરૂઆત થઈ ગઈ છે ત્યારે આ કાર્યલયથી લોકોને સરકારની વિવિધ માહિતીની સાથે સાથે વિના અંગે વિસ્તારની માહિતી મળવાની સાથે લોકોને ઉપયોગી વધુ સારી રીતે થવાશે તેવી આશા વ્યક્ત કરાઈ હતી તો અયોધ્યામાં રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે જેથી સમગ્ર દેશનું સપનું પૂર્ણ થવાનું તેમણે વધુમાં કહ્યું હતું કે આજ સમગ્ર દેશ રામના રંગે રંગાયા છે ત્યારે નેતાઓએ પોતાના કાર્યાલયની સાથે સાથે પોતાના વિસ્તારોમાં ઉજવણી કરી હતી ત્યારે પ્રભુ પાનછેરાય પણ કાર્યકરો સાથે જ આર્તી કરી ત્યારબાદ સૌ કોઈને શુભકામના પાઠવી હતી તો નવા કાર્યાલયના ઉદ્ઘાટનને લઈને મોટી સંખ્યામાં કાર્યકરો આવી પહોંચ્યા હતા જેમણે આજના દિવસે ઉત્સાહભેર હોય તેવી લાગણી વ્યક્ત કરી હતી જે આ સુખદ આજ રોજ કામરેજ વિધાનસભા ક્ષેત્રની મારી જૂની ઓફિસ અવત કરીને સિંહ સર્કલ અને ગણેશ રોહાઉસના ગેટ પાસે આજે સેવા કાર્ય મારી ઓફિસનો શુભારંભ અહીંયાથી જ પહેલો માળ અહીંયાથી થયો છે એટલે હવે પછી મારા વિસ્તાર અને અન્ય કોઈ લોકોને કોઈ પણ કામગીરી હોય મારા લગતી હોય મારે સરકારની રજૂઆત હોય તેઓએ સિંહ સર્કલ સરથાણા ગણેશ રોહાઉસ ગેટની બાજુમાં જે બિલ્ડિંગ છે એમાં પહેલાં માળની મારી ઓફિસ આજે શુભ મુહૂર્ત રામલલ્લાની આરતી કરીને કરી રહ્યા છીએ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સેવા યજ્ઞ કરી રહ્યા છે એ સેવા યજ્ઞના રૂપે અમે એક કાર્યકર્તા તરીકે ગવર્મેન્ટની યોજનાનો અંત્યોદય સુધી જનમાનસ લોકો સુધી આ યોજનાઓ પહોંચે એમનો લાભ મળે એજ્યુકેશનથી લઈને હેલ્થથી લઈને તમામ ક્ષેત્ર પર જે ગવર્મેન્ટના કામો છે જે એમના યોજનાઓ છે એ લોકો સુધી પહોંચાડવાનું આ કાર્યાલય એક અમારું નિમિત્ત બનતું હોય છે ત્યારે આજે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શનની છે ગુજરાત સરકાર શ્રેષ્ઠ કામગીરી કરી રહી છે ત્યારે અમે પણ અમારા વિસ્તારની અંદર અમે ચૂંટાણા છીએ મંત્રી તો ગુજરાત રાજ્યના છીએ પણ ચૂંટાણા છે એ વિસ્તારને પણ અમે સાથે ન્યૂઝ સુરત હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગુગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર મોબાઈલ એપ